વંથલી માણાવદર રોડ પર સર્જાયો ગમખ્વાર અકસ્માત. વંથલી નજીક વડવાડા હોટલ પાસે સર્જાયો અકસ્માત. આખલો વચ્ચે ઉતરતા બાઇક સવારને નડ્યો અકસ્માત. આખલો વચ્ચે ઉતરતા બાઇક સવારને અકસ્માત નડ્યો હોવાનું સામે આવ્યું છે. અકસ્માતમાં તુષાર રાઠોડ નામના યુવકનું મોત નીપજ્યું છે અને અન્ય બે યુવાનને ઈજા પહોંચી છે. ત્રણેય યુવાનો માણાવદરના વતની છે. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા છે.
મારું નામ રાજદીપ ચૌહાણ છે. આ યશ નકુમ મારો મિત્ર છે. ગઈકાલે રાત્રે ત્રણ વાગ્યાનું એક્સિડન્ટ થયું રવની ફાટકે સાતલપરની ધારે, અને આ મારા મિત્રો છે ત્રણેય, યશ નકુમ, જય કંઢેરા અને તુષાર, એ એનું એક નિધન થઈ ગયું. સામે બળદ હતો એમ કહી.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.